તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની જીત થઈ અને ભાજપની મોટી હાર જોવા મળી હતી. તમને જણાવી દઈએ કે વિસાવદરની બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત બાદ રાજકારણમાં મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે. તમને જણાવી દઈએ કે આજે પણ રાજકારણમાં મોટી ઉથલપાથલના એંધાણો જોવા મળ્યા છે. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે આ ઉથલપાથલ વચ્ચે મોરબીથી મોટા સમાચાર સામે આવ્યા છે. હાલ ગુજરાતના રાજકારણમાં ભલે કોઈ ચૂંટણીનો માહોલ ન હોય, પરંતુ ચેલેન્જનું રાજકારણ જોરદાર ચર્ચામાં ચાલે છે ને ગામ આખું એની જ વાતો કરે છે. તમને જણાવી દઈએ કે મોરબીના ભાજપના ધારાસભ્ય એવા કાંતિ અમૃતિયાએ આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને ખુલ્લો પડકાર ફેંક્યો છે. અમૃતિયાએ કહી દીધું કે જો ઇટાલિયામાં હિંમત હોય તો મોરબી આવીને ચૂંટણી લડે, જો હું હારી જઈશ તો રૂપિયા 2 કરોડ આપીશ. આ વાત અમૃતિયાએ કરીને આખા રાજ્યમાં વાયુ વેગે ફેલાઈ ગઈ. ત્યારબાદ કાંતિ અમૃતિયાની આ પડકારભરી વાતને ગોપાલ ઇટાલિયાએ પણ હસતા મુખે સ્વીકારી લીધી છે. ઇટાલિયાએ તરત જ એક વિડીયો બનાવીને સામે પડકાર ફેંક્યો. તેમણે કહી દીધું કે હું તમારી ચેલેન્જ સહર્ષ સ્વીકારું છું, પણ મારી એક શરત છે. 12 તારીખે બપોર પહેલાં તમે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દો. આમ આ રાજકીય નાટક હવે ગરમાયું છે ને લોકોમાં કુતૂહલ પણ જાગ્યું છે કે આગળ શું થવાનું છે. ત્યારબાદ ગોપાલ ઇટાલિયાએ પોતાની વાતમાં ઉમેર્યું કે મોરબીની જનતા હવે જાગૃત થઈ ગઈ છે, એટલે મોરબીના ધારાસભ્યના પેટમાં તેલ રેડાયું છે. ઇટાલિયાના કહેવા મુજબ અત્યાર સુધી મોરબીની જનતા બધી તકલીફો સહન કરી લેતી હતી, એટલે કોઈને વાંધો ન હતો. પણ હવે જ્યારે લોકો સોસાયટીમાં ભરાતા પાણીના મુદ્દે, રસ્તાઓ અને ખાડાના મુદ્દે અવાજ ઉઠાવે છે, ત્યારે એ વાત અમૃતિયાને ગમતી નથી. ઇટાલિયાએ સીધે સીધું કહી દીધું કે મોરબીના ભાજપના ધારાસભ્ય એવું કહે છે કે ગોપાલ ઇટાલિયા મોરબી ચૂંટણી લડવા આવે તો હું તેમની આ ચેલેન્જ સર સાથે સ્વીકારું છું, તમે બસ 12 તારીખે બપોર સુધીમાં રાજીનામું આપી દો. તો મિત્રો, આવું ગુજરાતનું રાજકારણ અત્યારે ચાલે છે. આ વિશે તમારું શું કહેવું છે, શું તમારો મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા.